દરેક સંપ્રદાય દીક્ષા આપે છે, હું પણ તમને દીક્ષા આપું છું આજે, પણ અદ્રશ્ય દીક્ષા છે. બધા જ આ સિદ્ધાંતોની માળા એને સ્વ પોતાના ગળામાં જાતે જ ધારણ કરી લો અને હવે તમે પોતાને દીક્ષિત ગણો. બધા દીક્ષિત થયા છો આજે સહજ ધ્યાન યોગથી. કોઈએ કોઈને દીક્ષા નથી આપી, સ્વયં તમે દીક્ષિત થયા છો અને એમાંય અદ્રશ્ય દીક્ષા અને અદ્રશ્ય મોતીની માળા જે આપણે પોતે સ્વયં બનાવી છે, એને ગૂંથી અને આપણે ધારણ કરી છે. સૌ શોભી રહ્યા છો. હું એક અલગ દ્રષ્ટિએ તમને જોઈ રહ્યો છું. એક એકના ગળામાં સિદ્ધાંતોની સમજણની માળા શોભી રહી છે. આજે તમે અનેરું રૂપ ધારણ કર્યું છે એવું મને દેખાય છે. હું તમને એ સ્વરૂપે નિહાળી રહ્યો છું. તમે સમજણના મોતીડાઓ એક એક તમારા કંઠમાં ધારણ કરી અને જીવનને એક સુંદર મજાની દિશા આપવા માટે તમે દીક્ષિત થયા છો. આ યાદ રાખજો, ક્યારેય પણ ભૂલશો નહીં. તમે દીક્ષિત છો, આ ભૂલશો નહીં. આટલી વિનંતી તમને સૌને કરું છું. આ સિદ્ધાંતોની માળા જે કોઈ નહીં જોઈ શકે, માત્ર તમે જ જોઈ શકશો, તમે જ મહેસૂસ કરી શકશો. એ તમને જ્યારે જ્યારે કંઈ પણ મુશ્કેલી આ સમાજમાં, જીવનમાં, વ્યવહારમાં ક્યાંય આવશે તો એ સિદ્ધાંતો સમજણ રૂપે આવી અને તમને ટેકો બની અને સંભાળી લેશે. એક એકને સંભાળી લેશે. બરાબર, તમે નિશ્ચિંત રહેજો.